શુદ્ધ થઈને ભગવાનને અર્પણ થવું. આ કોમન છે. આ સંપ્રદાય કોઈ પણ લઈ લો, વૈષ્ણવ સંપ્રદાય કોઈ પણ ઉપાડો, શુદ્ધ થઈને ભગવાનને સમર્પિત થવું. કૃષ્ણની આરાધના કરો છો તો રાધા જેવા શુદ્ધ થઈને કૃષ્ણના ચરણોમાં સમર્પિત થાઓ. રામચંદ્રજીની આરાધના કરો છો તો સીતાજી જેવા શુદ્ધ થઈને, નિર્દોષ થઈને રામચંદ્રજીની આરાધના કરો. અને બધે આ વાત આવશે. રામચંદ્રજી ભગવાને પોતે કહેલું છે કે નિર્મલ મન જન સો મોહિ પાવા, મોહિ કપટ છલ છિદ્રન ભાવા. મને કેવો વ્યક્તિ ગમે છે? નિર્મલ મન જન સો મોહિ પાવા. અને કપટ, છળ, છિદ્રવાળા લોકો મને ગમતા નથી. તો શું આનો અર્થ થયો? નિર્મલ જન એટલે બ્રહ્મરૂપ. જે બ્રહ્મરૂપ થાય એ જ પરબ્રહ્મને પામે. પૂરું થઈ ગયું, સિદ્ધાંત તો એ જ રહેવાનો. કોઈ પણ જગ્યાએ જાઓ, સિદ્ધાંત તો એ જ રહેશે. સ્વરૂપો બદલાય, ઉપાસ્યને ઈષ્ટદેવ કદાચ બદલાય, પણ શુદ્ધ થઈને ભગવાનને સમર્પિત થવું એ એમને એમ રહેશે. અને શુદ્ધ કોણ કરી શકે? ગુણાતીત ગુરુ. જે પોતે શુદ્ધ હોય એ બીજાને શુદ્ધ કરે. દાખલા તરીકે કોઈક અત્યારે વરસાદમાં પલળીને આખો ગારો ગારો થઈને આવે અને એ આવે કે જ્ઞાનનયન સ્વામીના ખભે માખી બેઠી છે, ચાલો ઉડાડી આવું. એ માખી ઉડાડવા હોય તો બીજું શું લપેટતો જાય? પોતે શુદ્ધ નથી તો એ અશુદ્ધ માણસો બીજાને અશુદ્ધ જ કરે. એટલે જ આખો સંગ કુસંગનો વિવેક આમાં કયો છે ને કે કોનો સંગ કરવો ને કોનો ના કરવો, એ એના માટે છે કે હારું અશુદ્ધમાં ઘૂસી ગયા તો એ આપણને એનો જ રંગ લગાડશે. એટલે સંગમાં બહુ ધ્યાન રાખવાનું છે, એ આજ્ઞાનો ભાગ આવે છે. પણ એવા સાચા સંત મળે, સાચે સંત મિલે કમી કાહુ રહી, સાચી શીખવે રામ કી રીત કૂંજી. એવા સાચા સંત મળ્યા છે આપણને, બહુ મોટા ભાગ્યની વાત છે. તો ઉપાસના આપણા મનમાં સ્પષ્ટ થાય અને એ ઉપાસના આપણા જીવનમાં જ્યારે જ્યારે પ્રશ્નો આવે ત્યારે યાદ આવવી જોઈએ કે સર્વ કરતા હર્તા કોણ છે? મારા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ છે. એમની મરજી વગર મારા જીવનમાં કોઈ ઘટના બને નહીં. એટલે જો આપણને એવું લાગે કે દુઃખી કર્યા છે મને, તો એ કરનાર આપણા ઈષ્ટદેવ છે અને આપણને દુઃખ જેવું લાગે છે પણ એ આપણને સુખી જ કર્યા છે. એ શ્રદ્ધા આપણી રહેવી જોઈએ. હા, કારણ કે આપણે સર્વજ્ઞ નથી. સર્વજ્ઞ એ છે જેને ખબર ન હોય કે ટ્રીટમેન્ટ કેવી રીતે થાય, એવો કોઈ વ્યક્તિ હોય અને એને કંઈ ખબર જ નથી, દુનિયામાં નવો છે સાવ, મેડિકલ ફિલ્ડ શું છે, મેડિકલ સાયન્સ શું છે, કાંઈ જ ખબર ના હોય. એણે જોયું કે કોઈક વ્યક્તિને ગાંઠ થઈ છે હાથમાં મોટી અને પીડાય છે અને રીબાય છે, અને એણે જોયું કે એક માણસ ગળામાં કંઈક સ્ટેથોસ્કોપ જેવું ભરાઈને આવ્યો, હાથમાં સ્કાલ્પેલ લઈને આવ્યો છે અને પેલી ગાંઠની બાજુમાં ચીરો મૂકે છે. તો અજ્ઞાની માણસ શું કહે છે? એલા ભાન પડે છે, એક તો એને દુખે છે ને તું પાછો ચીરો મૂકે છે.
તો પેલો ડૉક્ટર કહેશે કે ભાઈ આ ચીરો એટલા માટે મૂક્યો જેથી પેલી ગાંઠની વેદનાથી મુક્તિ થાય. એક મોટી વેદનાથી મુક્તિ થાય એટલા માટે બીજી નાની વેદના આપવામાં આવે છે. તો જ્યારે આપણા જીવનમાં દુઃખ આવે ત્યારે આ સિદ્ધાંત યાદ રહેવો જોઈએ કે કોઈક મોટી વેદનાથી મુક્તિ કરવા માટે આ નાની વેદના મહારાજે આપણને આપી છે. ભગવાન આપણા ઈષ્ટદેવ કરતા હરતા છે, એ સારું જ કરે છે. આપણને સમજાય નહીં એ વાત જુદી છે, પણ આપણા હિત માટે બધું કરતા હોય. ઘણીવાર એક ભક્ત તરીકે આવું થતું હોય છે આપણને કે કેમ આ હારું આપણે ભક્તિ કરીએ છીએ, આપણે મંદિરે આટલો સમય કાઢીએ છીએ, પ્રદક્ષિણાઓ કરીએ છીએ, પૂજા કરીએ છીએ, લોકો લોકો આપણને ચિત્ર વિચિત્ર નામથી બોલાવે છતાંય તિલક ચાંદલો કરીને ફરીએ છીએ અને દુઃખ તો મટતા જ નથી. તે દુઃખ એક તો પ્રારબ્ધમના હોઈ શકે, જે શૂળીના દુઃખ કાંટે ટાળે છે, કાં તો પછી આપણી કસોટી માટેના હોય હોઈ શકે, કાં તો આપણને શુદ્ધ કરવા માટેના હોઈ શકે. જન્મો જન્મથી જે બધું કર્યું છે તો એ શુદ્ધિકરણ તો કરવું પડશે ને વહેલું મોડું. તો શુદ્ધ કરવા માટે, શુદ્ધ કંચન જેવા કરવા માટે, આપણને તાવવા માટે, સોનાને તપાવવું પડે શુદ્ધિકરણ કરવા માટે, અંદરની અશુદ્ધિ કાઢવા માટે આપણને તપાવી રહ્યા છે. આ બધી સમજણ કામ લાગવાની છે અને આ બધા પ્રસંગો પણ બનેલા છે. દાદા ખાચરના દરબારમાં ત્યાં આગળ પાંચુબાના ઓરડા છે, કદાચ કોઈ ગયું હોય ને સાંભળ્યું હોય તો. એ પાંચુબા જે હતા ને, એમને ત્યાં એક નાની દીકરીનો જન્મ થયો હતો. એમનું નામ પાડ્યું હતું હીરુબા. હીરુબા પાંચ વર્ષના હતા અને એટલા નાના બાળકી અને દરબારગઢમાં રમતા હોય તો બધાના લાડલા હતા. પણ એક દિવસ એવું બન્યું કે આ પાંચ વર્ષની હીરુબા જે બધાની લાડકી હતી, જે બધાને ખૂબ જ વાલી લાગતી હતી, એ બાળકીનું અકાળે મૃત્યુ થઈ ગયું. હવે શ્રીજી મહારાજ ગઢડામાં વિરાજમાન છે, દાદા ખાચરના દરબારમાં સાક્ષાત પરમાત્મા ઉપસ્થિત છે અને આવી રીતે એક બાળકીનું અપમૃત્યુ, બધા ખૂબ શોકમગ્ન થઈ ગયા અને દરબારો વિશેષ શોક પાળે, એટલે કાંઈ સારું જમવાનું ના બને. આપણે ત્યાં એવું હોય છે, જેટલી ઉંમર નાની એટલો શોક વધારે પાવરફુલ, એટલે કોઈ સારું જમવાનું ના બને, બધા માટે થૂલું બન્યું. પણ ભગવાનને ઉપર થાળ ગયો ને મંદિરમાં, એમાંય થૂલું ગયું. શ્રીજી મહારાજે આ જોયું, મહારાજ કે આ ના ચાલે, તમે શોક પાળો બરાબર છે, ભગવાનને કેમ શોક પાળાવો છો, એમની તો સેવા બરાબર કરો. અને મહારાજ ઉદાસ થઈને નીકળવા માંડ્યા કે ભાઈ જ્યાં ભગવાનની સેવા ના થતી હોય, પોતાની ઉદાસી ભગવાનને વળગાવતા હોય લોકો, એવી જગ્યાએ અમારે નથી રહેવું. એટલે મહારાજ નીકળવા તૈયાર થયા. દાદા ખાચરને બધા પાછા પગમાં પડ્યા, મહારાજ ભૂલ થઈ ગઈ, અપરાધ થઈ ગયો, હવે હું નહીં કરીએ, પાછા આવો. મહારાજ અટક્યા અને પછી મહારાજે કીધું કે દાદા ખાચર, તમે લોકો શું જાણો છો?
કે હા મહારાજ, અમે તો અજ્ઞાની છે, તમે આપ જણાવો તો અમે જાણીએ ને. ત્યારે શ્રીજી મહારાજે કહ્યું કે તમને બધાને એવું લાગે છે કે આ પાંચુબાના પાંચ વર્ષના નાના દીકરી હીરુબા ધામમાં ગયા અને એટલા માટે તમે બધા શોકમગ્ન છો, રડો છો, પણ એ હીરુબા કોણ હતા ખબર છે? કે ના મહારાજ. તો કે આ હરજી ઠક્કર અને લાધા ઠક્કર જે છે મહારાજના કારભારી હતા બે ગઢડા મંદિરના, હરજી ઠક્કર અને લાધા ઠક્કર. આમ મૂળ લોહાણા, પણ જ્યારે મુસલમાનોનું શાસન હતું દેશમાં ત્યારે ઘણા બધા એને પરાણે કન્વર્ટ કર્યા હતા. એમાં આ લોકો ખોજા મુસ્લિમ બન્યા પછી લોહાણામાંથી. તો આમ અટર અટક ઠક્કર, સરનેમ ઠક્કર, પણ આમ ખોજા મુસલમાન. પણ પાછા મહારાજનો સત્સંગ થયો એટલે પાછા સત્સંગી થઈ ગયા. કે કે આ હરજી ઠક્કર અને લાઢા ઠક્કરના માતૃશ્રી હતા હીરુ અલા જાનબાઈ. અને એ જાનબાઈ જે હતા એમનો સંકલ્પ હતો કે મારે મારા હાથે ભગવાન સ્વામિનારાયણને જમાડવા છે. અમને જમાડવાનો એમનો સંકલ્પ હતો, પણ જાતે મુસલમાન હતા અને એને લીધે ત્યારે ધર્મ અને જ્ઞાતિનું બહુ હતું સ્ટોન્ચ, એકદમ એકદમ અસહિષ્ણુતા હતી સમાજમાં. તો કે પોતે મુસલમાન હોવાથી પોતાનો જે આ સંકલ્પ હતો કે મારે શ્રીજી મહારાજને મારા હાથે જમાડવા છે, એ સંકલ્પ કોઈને કહી જ ના શક્યા, શરમના માર્યા, પ્રેશરને લીધે. તો મનમાં ને મનમાં એ સંકલ્પ એમનો રહી ગયો અને એમનો સમય થઈ ગયો એટલે એમણે દેહ છોડી દીધો. બીજી કોઈ વાસના એમને હતી નહીં, બીજી કોઈ ઈચ્છા એમને હતી નહીં, એ શુદ્ધ થઈ ગયા હતા. ખાલી એક સંકલ્પ અધૂરો હતો કે મારે ભગવાનને મારા હાથે જમાડવા છે. એ જ જાનબાઈ આ પાંચુબાના દીકરી હીરુબા તરીકે આવ્યા હતા. થોડા દિવસો પહેલા અમને એમના હાથે કોળિયા મોઢામાં મૂકીને જમાડ્યા. હવે એમને દેહ રાખવાનો કોઈ અર્થ નહોતો એટલે અમે એમને ઊંચકીને અક્ષરધામમાં મૂકી દીધા છે. એમાં રડવાનું શું હોય? તો આપણું ચિત્ર આટલું જ છે, આપણને આટલું જ દેખાય છે. ભગવાનની ફ્રેમ આટલી મોટી છે, આપણને આગળ પાછળનું કશું દેખાતું નથી. આપણને ખાલી આટલું જ દેખાય કે મારે ત્યાં એક બાળકનો જન્મ થયો, એ બાળક બહુ વાલું હતું અમને અને નાનપણમાં એ મૃત્યુ પામ્યું. હે ભગવાન, અમારી સાથે આવો અન્યાય કેમ કર્યો? તો તમને તો ભગવાને ખાલી નિમિત્ત બનાવ્યા છે, એમનો તો પેલા બાળકનો એક સંકલ્પ પૂરો કરવો હતો. એ બધું આપણને સમજાવવાનું નથી અને દર વખતે કાંઈ બધાને સમજાવાય નથી આવવાના મહારાજ પ્રગટ થઈને કે આ તારા જીવનમાં બન્યું એ આને લીધે બન્યું, તું પરીક્ષામાં નાપાસ થયો એ આને લીધે નાપાસ થયો, એ બધે સમજાવવા નથી આવવાના. પણ આપણે આશ્રિત છીએ, આપણે એમના શરણાગત છીએ, તો સમજી લેવાનું કે કોઈ ઘટના એમની મરજી વગર બને નહીં અને એમની મરજીથી બનેલી ઘટના આપણું ક્યારેય અહિત કરે નહીં. આ સિદ્ધાંત પકડીને ચાલવું પડે. જે બને તે આપણા સારા માટે જ બને છે. આ સો ટકા વિશ્વાસ રાખીને ચાલીએ તો આ સર્વ કરતા હરતાનો સિદ્ધાંત છે, આપણને શાંતિ આપશે.
મહંત સ્વામી મહારાજ આ સિદ્ધાંતને કઈ જગ્યાએ વાપરવાની વાત કરી છે સત્સંગ દીક્ષામાં? આત્મઘાત ન કરવો, ક્યારેય આત્મહત્યા ન કરવી. અને કેવી કેવી રીતે ના કરવી એ બધી વાત કરી છે કે ગમે તેટલી મૂંઝવણ આવે તો પણ ક્યારેય પણ આત્મહત્યા કરવાની નથી. આત્મઘાતોપી હિંસેવ ન કાર્યોતઃ કદાચન. આત્મઘાત પણ એક પ્રકારની હિંસા જ છે, એ ક્યારેય કરવો ન. પતનગલ બંધૈસ બંધાદ્યેશ વિષભક્ષાદિભિસ્તથા. હવે રીત બતાવી કેવી કે રીતે ન કરવો. કૂવામાં પડીને ના કરવો, ગળે ફાંસો બાંધીને ના કરવો, વિષપાન કરીને પણ ના કરવો, અને આવી રીતે કોઈ રીતે આત્મઘાત ના કરવો. પછી કહે છે દુઃખ લજ્જા ભય ક્રોધ રોગાદ્યાપત્તિ કારણાત ધર્માર્થમપી નો ધર્માર્થમપી કશ્ચિદ્ધિ હન્યાનસ્વમ નવાપરમ. કારણ આપ્યા કયા કયા કારણથી આત્મહત્યાઓ થતી હોય છે. પહેલું, દુઃખ આવે ત્યારે આત્મહત્યાઓ થાય. ગમે તેવું દુઃખ આપે, એ દુઃખના આપનાર આપણા ઈષ્ટદેવ છે અને આપણું સારું કરે છે, સમજી રાખજો. આપણને કંઈક દુખાવો થયો હોય અને ડૉક્ટર જઈને એમ કહે કે ચાલો ઇન્જેક્શન મારી દઈએ, તાવ આવતો હોય અને ઇન્જેક્શન મારી દે, કે એક તો તાવ તો આવે જ છે, એમાં તમે સોય ઘૂસેડો છો, પણ તોય આપણે સામેથી જઈએ છીએ ને અને માનસિક તૈયારી કરીને જઈએ, આવા દો, બીજી બાજુ જોઈ જાય કદાચ ગમે તે થાય પણ એ સહન કરી લઈએ ને આપણે, કારણ કે ખબર છે કે આનાથી તાવ મટવાનો છે. બસ આ સોય સમજવાની. દુઃખ આવે આપણા જીવનમાં તો સમજવાનું કે એક ઇન્જેક્શન માર્યું મહારાજે, બીજું દુઃખ આવે તો બીજું ઇન્જેક્શન, ત્રીજું દુઃખ આવે તો ત્રીજું ઇન્જેક્શન, ઇન્જેક્શન ખાઈ લેવાના, પણ દુઃખને લીધે આત્મઘાત ના કરવો. બીજું છે લજ્જા. ઘણીવાર આપણાથી જેન્યુઇનલી કંઈક એવી ભૂલ થઈ જાય કે આપણે દુનિયાને મોઢું દેખાડવા લાયક ના રહીએ, એને પણ સ્વીકારી લો. દુનિયા ભૂલી જાય છે થોડા સમયમાં. ગમે તેટલું મોટો અપરાધ ભલે ન થઈ ગયો હોય, પણ આત્મહત્યા ના કરાય. આપણા ઈષ્ટદેવ અને આપણા ગુરુદેવ બંને ના પાડે છે, સહન કરી લો. દુનિયા ગમે તે બોલે આપણા વિશે સહન કરી લેવાનું, ભલે મોઢું દેખાડવાને લાયક ના રહી હોય, ભલે ગમે તેટલી મોટી ભૂલ આપણાથી થઈ ગઈ હોય, પણ ક્યારેય એની લજ્જાથી આત્મઘાતનો વિચાર ના કરાય. પછી કોઈનો ભય લાગતો હોય, તારું બહુ મોટું દેવું થઈ ગયું છે, ના ધમકી આપ્યા કરે છે, ભલે ધમકી આપે પણ આત્મઘાત નહીં કરવાનો. જે કરવું હોય તે કરે, આપણે પ્રાર્થના કરતા રહેવાનું, પણ આત્મઘાત નહીં કરવાનો. અને ક્રોધ આવી જાય ક્યારેક, ઘણીવાર ક્રોધમાં કંઈ ખબર ના રહે શું કરી બેસે. પતિ પત્નીમાં જે થતું હોય છે ને, હમણાં તો બધું ઓછું થઈ ગયું છે, મોબાઈલ એક સહારો પૂરો પાડે છે.
અરે ત્યારે એવું થઈ ગયું. પણ સહેજ ઝઘડો થયો હોય ને, અમદાવાદનો જ પ્રસંગ છે, સેન્ડવિચ માટેનો ઝઘડો. હા, ખાલી સેન્ડવિચ. પતિએ કીધું હશે કે આપણે સાંજે સેન્ડવિચ ખાવા જઈશું. સાંજે પત્ની તૈયાર થઈને બેઠા હતા બની ઠનીને, આજે સેન્ડવિચ ખાવા જવાના. અને પેલો સાંજે ઘરે આવ્યો, પણ કંઈક ઓફિસમાંથી કામ થોડું એક્સ્ટ્રા આપ્યું હશે, તો કે આજે રહેવા દો, આજે કામ બહુ છે, કાલે સેન્ડવિચ ખાવા જઈશું. આટલું સહન ના થયું અને પતિ પત્ની વચ્ચે બોલાચાલી થઈ, ઉગ્ર બોલાચાલી થઈ. પત્ની બેડરૂમમાં ગયા, પંખા ઉપર દુપટ્ટો લટકાઈને સ્વાહા. આટલી વાતમાં ખાલી. પણ ક્રોધ આવે ત્યારે પણ એનાથી પણ આત્મહત્યા ન કરવી. રોગ, ઘણીવાર રોગથી કંટાળીને લોકો આત્મહત્યા કરે, એવી પણ રીતે પણ ના કરવી. અને કોઈ પણ આપત્તિ જીવનમાં આપી ગઈ હોય તો પણ આ બધાથી ના પાડી દીધી. હા, એનો અર્થ શું થયો કે દુઃખ સહન કરી લો, કારણ કે એ આપણને શુદ્ધ કરવા માટે છે. તમે આ જન્મે એ દુઃખથી ભાગી જશો તો આવતા જન્મે જે નસીબમાં લખ્યું છે ભોગવવાનું તો છે જ પાછું, એ કોઈ ના કોઈ સ્વરૂપે ભોગવવાનું છે, તો અત્યારે ભોગવી લો ને. કોઈક દવા તમને એવી આપે કે આ દવા અત્યારે લો તો અત્યારે સારું થઈ જશે, છ વર્ષ પછી લો તો છ વર્ષ પછી સારું થશે, તો ક્યારે લો તમે? અત્યારે જ લઈ લેવાય ને. તો હવે આ આ જન્મ ચાલુ જ છે, એમાં કંઈક મહાદુઃખ આવી પડ્યું તો જીવન પૂરું કરવાની ક્યારેય વાત નથી. અને જ્યારે આવું બને ત્યારે શું કરવું? તો ત્યારે ભગવાન સર્વકર્તાસ્તિ દયાલુઃ સર્વરક્ષકઃ સ એવ નાશકઃ સર્વ સંકટાનામ સદા મમ. ભગવાન સર્વકર્તા હર્તા છે, એ દયાળુ છે, એ સર્વરક્ષક છે અને એ મારા બધા સંકટોના નાશક છે. એમની ઈચ્છા વગર કાંઈ બનતું નથી. અને જે કરે છે ભગવાન કુરુતે યદ્ધિ હિતાર્થ હિતાર્થમેવ કેવલમ તત્સદા. ભગવાન જે કાંઈ કરે છે એ હિતાર્થમ એવ, હિત માટે જ હોય છે. આપણને સમજાય નહીં એ વાત જુદી છે. અને પ્રારબ્ધમ મે તદિચ્છેવ સ એવ તારકો મમ. એમની ઈચ્છા એ જ મારું પ્રારબ્ધ છે. હવે હું આશ્રિત થયો છું ને, એમની ઈચ્છા એ જ મારું પ્રારબ્ધ છે, એ જ મારા તારક છે. આવા સવળા વિચાર કરવા, પણ ક્યારેય નકારાત્મક વિચાર કરીને આત્મહત્યા કરવાની વાત ના કરવી. આવું સ્પષ્ટપણે શ્રીજી મહારાજનો આપણને આદેશ છે. જેમ રાખે તેમ રહીએ ઓધવજી, પ્રભુ જેમ રાખે તેમ રહીએ. આ ભક્તનું લક્ષણ છે. આ શાસ્ત્રીજી મહારાજના વખતમાં પેલા દાડમાં માળા નારણજી મહારાજ હતા ને, એને થોડી જ્યોતિષ વિદ્યા આવડતી હતી.
તો એકવાર એક હરિભક્તનો હાથ એમણે જોયો, નામ નથી આપતો હું, પણ એમનો હાથ એમણે જોયો અને એમની રેખાઓ જોઈને પેલા નારાયણજી મહારાજ અભિભૂત થઈ ગયા કે તમારી હસ્તરેખાઓમાં એટલી બધી સમૃદ્ધિ લખી છે કે તમે એરપોર્ટથી એરપોર્ટ જ ફરો, પરદેશમાં જ આંટા મારતા રહો, એવું તમારું પ્રારબ્ધ છે. કે તમે તો ઠન ઠન ગોપાલ છો, શર્ટ ફાટેલો પહેર્યો છે. કે તમારી હસ્તરેખાઓ અને તમારું વાસ્તવિક જીવન મેચ નથી થતું. આવું તો ના હોઈ શકે. આ હસ્તરેખાઓ આટલી ખોટી ના હોઈ શકે. કદાચ પાંચ દસ ટકાનો ફેરફાર થાય, પણ તમે તો દોમદોમ સાહેબી લખી છે, તમે તો હાવ ફટીચરની જેમ આટા મારો છો. એટલે પછી નારાયણજી મહારાજે શાસ્ત્રીજી મહારાજને વાત કરી કે સ્વામી, આમનો હાથ મેં જોયો, એમના પ્રારબ્ધમાં તો બહુ ધન, બહુ સમૃદ્ધિ લખી છે, હા એ તો બહુ ગરીબ છે. શાસ્ત્રીજી મહારાજ કે અમે જ એને એવો રાખ્યો છે. આ જોજો એક દયાળુ ગુરુ. હવે આપણને ક્રૂરતા લાગે, એમના માટે દયા છે. કેમ? પછી શાસ્ત્રી મહારાજ કારણ આપે છે. સ્પષ્ટ વક્તા હતા ને, સ્પષ્ટ વક્તા શાસ્ત્રીજી મહારાજ. એ કે જો એના નસીબમાં છે એટલી સંપત્તિ એને આપીએ તો વિલાયત જઈને રાંડો નચાવે એવો થાય. એની પ્રકૃતિ એ છે, એટલા માટે અમે એને સંપત્તિ નથી આપતા. હવે આ દયા કહેવાય? આને તમે દયા ગણો ને કે ક્રૂરતા કહેવાય? આ દયા છે. આપણો મોક્ષ થાય, આપણી મુક્તિ થાય, આપણે સત્સંગમાં ટકી રહીએ એના માટે થઈને. નહીં તો વિકારી જીવન થઈ જાય, રંગીલું જીવન. તો એવા તો કેટલા લોકો રંગીન રંગીન જીવનમાં જીવન પૂરી પૂરા કરી નાખે છે અને છેવટે ચેઝિંગ આફ્ટર વિન્ડ, કશું હાથમાં આવતું નથી. હવામાં બાચકા, હવામાં બાચકા, આવા શબ્દો બોલીને જીવન પૂરા કરવા પડે. એના બદલે આપણા ગુરુ આપણું આટલું ધ્યાન રાખે છે કે આપણે મોક્ષ માર્ગેથી લપસી ના પડીએ. લૌકિક તો થાય ના થાય, લૌકિકો વ્યવહારસ્તુ દેહ નિર્વાહ હેતુકઃ. ફરી ફરીને એ બધું તો આવવાનું જ છે. આ પ્રૌઢતા આપણે ડેવલપ કરવાની છે અને એના માટે આ શાસ્ત્રમાં બાપાએ આજ્ઞા કરી છે રોજ પાંચ શ્લોક વાંચવા. આ આજ્ઞા છે. હા, પૂજા પછી રોજ આના પાંચ શ્લોક વાંચવાના હોય છે. તો જો ના હોય તો પધરામણી કરાવજો. મહાજે મહંત સાહેબ મહારાજે કીધું આ ગ્રંથ જેના ઘરે પહોંચી ગયો સમજી લઉં છું કે મારી પધરામણી થઈ ગઈ. એટલે કોઈને ક્યાં પધરામણી બાકી હોય તો બુક સ્ટોલ ચાલુ જ હશે અહીંયા કદાચ, છે ને? હા, એટલે આ લઈ લેજો સત્સંગ દીક્ષા. અને બધાની વ્યક્તિગત હોવી જોઈએ, જેટલી પૂજા એટલી સત્સંગ દીક્ષા. પછી ઘરમાં એક કોમન રાખે કે બધા આજ વાંચી લે, એવું નહીં કરતા. આ પંદર રૂપિયાની આવે છે એટલે એક પાંત્રીનો માવો જેટલાનો આવે ને એટલે એટલું જ છે આની કિંમત. આમ અમૂલ્ય કિંમત છે, પણ આ તો આજે આ ફિઝિકલ કોપી છે એની વાત કરું છું. જ્ઞાન તો અંદર અમૂલ્ય ભરેલું છે.